નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે વાત કરી રહ્યા છીએ ફાર્મર રજિસ્ટર બાબતે. તો સૌપ્રથમ તમારે ક્રોમમાં જઈ મોબાઈલ ફોનમાં અથવા તો તમારા લેપટોપમાં જઈ એગ્રીસ્ટેક તેવું સર્ચ કરવાનું રહેશે. ત્યારબાદ તમારી સામે આ પ્રકારની વિગત ખુલીને આવી જશે, જેમાં ઓફિશિયલી અને ફાર્મર છે, તેમાં ફાર્મર પર તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ નીચે જે અકાઉન્ટ ક્રિએટ કરવાનું તમને દેખાઈ રહ્યું છે તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. તેના પર ક્લિક કર્યા બાદ આ પ્રકારની વિગત ખુલીને આવી જશે, જેમાં તમારે સૌપ્રથમ અહીંયા તમારો આધાર કાર્ડ નંબર છે તે દાખલ કરવાનો રહેશે અને ત્યારબાદ ટીક કરી અને નીચે સબમિટ પર ક્લિક કરવાનું રહેશે. સબમિટ પર ક્લિક કર્યા બાદ તમારા મોબાઈલ ફોનમાં જે આધાર કાર્ડ સાથે રજિસ્ટર હશે તેમાં ઓટીપી આવશે, તે દાખલ કરી ફરીવાર સબમિટ કર્યા બાદ તમારી સામે આ પ્રકારની વિગત ખુલીને આવી જશે, જેમાં મોબાઈલ નંબર તેમજ જે ખેડૂતનું તમારે રજિસ્ટર કરવાનું છે તેનું નામ સંપૂર્ણ આવી જશે. ત્યારબાદ મેલ ફિમેલ આવી જશે, તેની જન્મ તારીખ આવી જશે, તેની ઉંમર આવી જશે, તેનું એડ્રેસ જેમાં તાલુકો, જિલ્લો, પિનકોડ, ગામ સહિતની વિગત તમારી સામે ખુલીને આવી જશે. ત્યારબાદ નીચે સ્ક્રોલ કરવાનું રહેશે અને ફરીવાર જે તમે લોગિન કરવા માટે મોબાઈલ નંબર દાખલ કર્યો હતો તે મોબાઈલ નંબર તમારે અહીંયા ફરીવાર આધાર કાર્ડ સાથે લિંક હોય તે દાખલ કરવાનો રહેશે. તે દાખલ કર્યા બાદ ફરીવાર તમારે એક સેટ પાસવર્ડ કરવાનો રહેશે. પાસવર્ડ અહીંયા અને અહીંયા કન્ફર્મ પાસવર્ડ બંને જગ્યાએ તમારે દાખલ કરવાનો રહેશે અને ત્યારબાદ ક્રિએટ my account તેવું દેખાઈ રહ્યું છે તેના પર ક્લિક કરવાનું રહેશે. ક્લિક કર્યા બાદ ફરીવાર તમારી સામે આ પ્રકારની વિગત ખુલીને આવી જશે, જેમાં તમારે ફાર્મર પર ક્લિક કરી અને પ્રથમ જે મોબાઈલ નંબર હતો તે તમારે દાખલ કરવાનો રહેશે. તમે પાસપોર્ટથી અને ઓટીપીથી બંનેથી લોગિન કરી શકો છો. ઓટીપી પર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલ નંબર પર એક ઓટીપી આવશે, તે તમારે અહીંયા દાખલ કરવાનો રહેશે. ત્યારબાદ કેપ્ચા જે દેખાઈ રહ્યો છે તે અહીંયા દાખલ કરવાનો રહેશે અને ત્યારબાદ લોગિન પર ક્લિક કરવાનું રહેશે. લોગિન પર તમે જ્યારે ક્લિક કરો છો ત્યારબાદ લોગિન થઈ ગયા બાદ તમારી સામે આ પ્રકારની વિગત ખુલીને આવી જશે, જેમાં આધાર કાર્ડ પ્રમાણેનું નામ, ઉંમર, જન્મ તારીખ, તમારું એડ્રેસ જેમાં જિલ્લો, તાલુકો, ગામ, પિનકોડ સહિતની વિગત આવી જશે. ત્યારબાદ નીચે રજિસ્ટર અઝ અ ફાર્મર લખેલું છે તેના પર ક્લિક કરવાનું રહેશે. તેના પર તમે ક્લિક કરો છો ત્યારબાદ તમારી સામે આ પ્રકારની વિગત ખુલીને આવી જશે, જેમાં ફરીવાર મોબાઈલ નંબર, ત્યારબાદ ફાર્મર છે તેનું આધાર કાર્ડ મુજબનું ગુજરાતી નામ, ઇંગ્લિશ નામ, તમારી કેટેગરી ઓબીસી, એસસી જે હોય તે સિલેક્ટ કરવાની રહેશે, જન્મ તારીખ, ઉંમર સહિતની વિગત તમારી અહીંયા જરૂરી વિગતો છે તે ભરવાની રહેશે. અને ત્યારબાદ નીચે સ્ક્રોલ કરો છો ત્યારબાદ તમારી સામે આ પ્રકારની વિગત આવી જશે, જેમાં ફરીવાર તમારે ઇંગ્લિશમાં ખેડૂતનું નામ, ત્યારબાદ ગુજરાતીમાં લોકલ લેંગ્વેજમાં ખેડૂતનું નામ દાખલ કરવાનું રહેશે. ત્યારબાદ નીચે ફાર્મરનો પાન કાર્ડ નંબર હોય તે દાખલ કરવાનો રહેશે. સાઈડમાં તેના જે ફાર્મર છે તેનો ફોટો પણ આવી જશે. ત્યારબાદ નીચે આવી ગયા બાદ ક્રેડિટ કાર્ડ, જે કિસાન ક્રેડિટ કાર્ડ હોય તો તેની વિગતો તમારે દાખલ કરવાની રહેશે. ત્યારબાદ જે તમારી બેંક હોય તે અહીંયાથી સિલેક્ટ કરવાની રહેશે. ત્યારબાદ જે બ્રાન્ચ કોડ હોય છે બેંકનો, જે પાસબુકમાં અથવા તો ઓનલાઈન તમે જોઈ શકો છો, તે દાખલ કરવાનો રહેશે. ત્યારબાદ આઈએફસી કોડ બેંકનો દાખલ કરવાનો રહેશે અને ત્યારબાદ બેંક એકાઉન્ટ નંબર છે તે દાખલ કરવાનો રહેશે. આટલી વિગત ભરી અને આગળની પ્રોસેસ તમારે ફરીવાર શરૂ કરવાની રહેશે. ત્યારબાદ આ પ્રકારની વિગત ખુલીને આવી જશે, જેમાં તમારું એડ્રેસ ઇંગ્લિશમાં, એડ્રેસ ગુજરાતીમાં, ત્યારબાદ નીચે છે તે ડિસ્ટ્રિક્ટ જિલ્લો, ત્યારબાદ સાઈડમાંથી તમારે તાલુકો અને ત્યારબાદ વિલેજ એટલે કે ગામ સિલેક્ટ કરવાનું રહેશે. પિનકોડ નંબર છે એ જાતે જ આવી જશે અને ત્યારબાદ ફરીવાર તમારે નીચે જે અહીંયા લીલું દેખાઈ રહ્યું છે તેના પર તમારે ટીક માર્ક કરવાનું રહેશે અને આગળ પ્રોસેસ શરૂ કરવાની રહેશે. એકવાર તમારું તમામ વિગતો ચેક કરી લેવી. ત્યારબાદ ફરીવાર નીચે આવ્યા બાદ જે અહીંયા જે ફાર્મર ટાઈપ એમાં ઓનર લખવાનું રહેશે. ત્યારબાદ અહીંયા બંને પર તમારે ટીક ખાસ કરીને બંનેમાં કરવાનું રહેશે. ત્યારબાદ ફેચ લેન્ડ ડિટેલ તેવું દેખાઈ રહ્યું છે, તેના પર ક્લિક કરવાનું રહેશે. તેના પર ક્લિક કર્યા બાદ તમારે છે તે તમારો જે જમીન હોય તેનો જિલ્લો, તાલુકો અને ગામ સિલેક્ટ કરી અને અહીંયા છે તે તમારે સર્વે નંબર તમારો દાખલ કરવાનો રહેશે અને ત્યારબાદ સબમિટ પર ક્લિક કરવાનું રહેશે. સબમિટ પર ક્લિક કરો છો એટલે તમારી સામે ખેડૂતોના નામ ખુલીને આવી જશે, જેમાં જેનું તમારે ફાર્મર રજિસ્ટર બનાવવાનું હોય છે, ફાર્મર રજિસ્ટર, તેનું નામ સિલેક્ટ કરી અહીંયા ગ્રીન પર ક્લિક કરવાનું રહેશે. અહીંયા તમારી જમીનની વિગત છે તે ખુલીને આવી જશે. ત્યારબાદ નીચે સબમિટ દેખાઈ રહ્યું છે તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે અને પ્રોસેસ આગળ શરૂ થશે. તેના પર ક્લિક કર્યા બાદ તમારે અહીંયા વેરીફાઈ ઓલ લેન્ડ તેવું દેખાઈ રહ્યું છે તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારી સામે આ પ્રકારની વિગત ખુલીને આવી જશે, જેમાં અહીંયા એગ્રીકલ્ચર છે તે સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ અહીંયા ટીક માર્ક કરવાનું રહેશે અને ત્યારબાદ નીચે સેવ તેવું દેખાઈ રહ્યું છે તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે અને આગળની પ્રોસેસ છે તે તમારે શરૂ કરવાની રહેશે. એટલું કર્યા બાદ તમારું કાર્ડ તૈયાર થશે.
સેવ પર ક્લિક કરો છો ત્યારબાદ તમારી સામે આ પ્રકારની વિગત છે તે ખુલીને આવી જશે, જેમાં અહીંયા તમને થોડીક માહિતી આપવામાં આવી છે અને માહિતી વાંચ્યા બાદ તમારે અહીંયા પ્રોસીડ ટુ ઈ સાઇન તેવું દેખાઈ રહ્યું છે તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે.
અહીંયા આધાર કાર્ડ નંબર દાખલ કર્યો તમને દેખાઈ રહ્યો છે. અહીંયા આધાર કાર્ડ નંબર અને ત્યારબાદ આધાર ઓટીપી તેવું દેખાઈ રહ્યું છે, તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. તેના પર ક્લિક કર્યા બાદ ગેટ ઓટીપી તેવું દેખાઈ રહ્યું છે, તેના પર ક્લિક કરવાનું રહેશે. એટલે રજિસ્ટર મોબાઈલ નંબરમાં એક ઓટીપી પડશે, તે તમારે અહીંયા દાખલ કરવાનો રહેશે. ઓટીપી દાખલ કર્યા બાદ તમારી સામે આ પ્રકારની વિગત ખુલીને આવી જશે, જેમાંથી તમે અહીંયાથી પીડીએફ છે તે ડાઉનલોડ કરી શકો છો. તમારી જે અહીંયા ફાર્મર આઈડી છે તે તમને એનરોલમેન્ટ આઈડી છે તે તમને અહીંયા દેખાઈ રહી છે. ખાસ કરીને આ એનરોલમેન્ટ આઈડી તમારે નોંધી લેવાની રહેશે અને આ તમારું ઇસ્યુ ફાર્મર આઈડી કાર્ડ થયું છે કે નહીં તે ચેક કરવા માટે અહીંયા ઉપર તમને જે ત્રણ ડોટ દેખાઈ રહ્યા છે તેના પર ક્લિક કરવાનું રહેશે. તેના પર ક્લિક કર્યા બાદ ચેક એનરોલમેન્ટ સ્ટેટસ તેવું દેખાઈ રહ્યું છે, તેના પર ક્લિક કરી અને તમારે ત્યાં તમારો એનરોલમેન્ટ આઈડી નંબર છે તે દાખલ કરવાનો રહેશે અને ત્યાંથી તમે જોઈ શકો છો તમારું પેન્ડિંગ છે કે તમારું એપ્રુવ થઈ ગયું છે. તો મિત્રો, આ રીતે છે તે તમે મોબાઈલ ફોન મારફતે ફાર્મર રજિસ્ટર છે તે કરી શકો છો.